અત્યારે કોમાંથી આવ્યો છું અને હિતેશની આ સુધી તો હિતેશને અંગાત લેતા આવ્યા.
ના, માય મળી.
ગઈ
તાપ તો લાગે છે. માં માં માથું ગરમ થઈ ગયું જોઈ હજી.
મારે ખાવ ખાવ ગોરાઈ એટલે કહું લે ઓઢા દઉં અને હજુ કેવું થઈ ગયું અને પૈસા શું કર્યું કરી હું કોઈ
શું હતું?
કોણ
ઇન્ટરેસ્ટ ના પૂણા બાર વાગી જાય તો કે ને જા દે, મોડું થશે.
મને લાગે ઘેર હે.
ઘેર જતી રહે પૂણા હજુ ને સાડા અગિયાર વાગ્યા ને પછી નવરી થઈ જાય, રોટલા કરી મૂકો. હવે નાખું ગાય ગા હિતેશ ના લેવા મોડું ના આટલું ભાગ દુખો
કઈ તે દેખાય <laughs> હિતેશ. હા, સુનીતા કે થાકી જાય બધું. અમારે પેન ગામમાંથી ધક્કા લઈને થાકી જાય.
તે હું તો ગામમાં હી છે, બાલાપી જવાનું બે કિલોમીટર કિલોમીટર જેવું બાકી હોય.
હિતેશ તો મને મોર દ્વારા
અમે મને દુખાવ કે થાપો
તાકે હિતેશ સારું હેડા ફટાફટ.
તે હિતેશ યાદ મને દુખાય અરે ખુદી જાય તો
આજ બનાવે છે ચોરા, ડુંગળી, મરચો અને રોટલી. સુનીતાએ ખાવા બે જાય, અડધું તો ખાઈ લીધું ને અડધું બાકી હતું.
હું તો ખાઈ રહ્યો.
તે પછી હું બે ગયો એટલે પછી બે જઈ જોબ બાંગા થોડું.
ભૂખ લાગી તું કરો. બાર વાગે બાર વાગી ગયા.
ચલો જમી લઈએ.
વાગે છે ચા ને મૂન. હિતેશ બે બે ગયા ચા પીવા. હિતેશ ચા ને ટેન્ટી ખાય હ, હું ચા ને પાપડી ચા પી લઈએ.
દીવાબત્તી કરી દીધી. માપા મામી બેહી રે ખાલી અને બાઈન વાયરો ચાલો હો. ગાઈસ, માપા કોગરા કરો હો.
જો સોળ સત્તર માળની બિલ્ડિંગ, લાઇટ ચેલ આવો.
દીવો હો, દીવો ઊભો દીવો લગાયો.
દીવાવાળી.
અભી ઉપર પેલું ચોટા દીધું હો.
પાટનો કુવો આવી જશે.
હા,
રસ્તો રોડ આવી ગયો હવે. મેન મેન હાઈવે આવ્યો.
ફાઇનલી રોડ આવી ગયો. મેં આવી યે.
બાલાપીર જવાનો રસ્તો.
ચલો ચલો ફરવા.
તો બને છે ગાઈસ ખીચડી, રોટલા અને બટાકાનું શાક.
રોટલા.
સુનીતા હું તો બેસી ગયો. હિતેશ ટીવી જોવા પડે છે.
મોટું તો ચાલતું નહીં, પેલું અમને ચાલતું નહીં હતું. બે વિડીયો જોવા મળ્યા.
બે વિડીયો જોવા મળે.
અલી હમણાં તો પેલું નહીં જો.
ગાઈસ, તો જમી લઈએ.
રેડો ખાઈ લે.
કઈ કરો.
બતાવો બધું.
ખાવા પીવાનું તો ખાઈ લીધું.
Good night.
Good night.
Good night.
કરો વિડીયો ગમે શેર કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.